નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. બોડેલી ડભોઈ રોડ ઉપર જોજવા પાસે એક અકસ્માત સર્જાયો છે. કોલસા ભરેલી મધ્યપ્રદેશ પાસિંગની એક મોટું ટ્રેલર છે, એ લગભગ 5:30 વાગે અર્લી મોર્નિંગ આ ઘટના બની છે. એ ટ્રેલર આખું પલટી ખાઈ ગયું છે. એક વૃક્ષની સાથે ડાબી બાજુ તરફનું એક વૃક્ષ છે ખાલી સાઈડનું, તે અથડાયું અને ત્યાંથી ટક્કર ખાઈ અને સીધું જ એ રોડ ઉપર આડું પલટી ખાઈ ગયું, જેના લીધે આખો રોડ, એનો જે કેરેજ વે છે રોડનો આખો, એ સમગ્ર આખો કેરેજ વે એની ઉપર એણે કવરઅપ કરી દીધું. એની બાઇક પણ નથી પસાર થઈ શકતું. લોકો પગપાળા, જે લોકો મજબૂરીથી જવું હોય, જેઓ બસમાં કે ટ્રકમાં ટ્રાવેલિંગ કરતા હોય, છૂટા છવાયા તે લોકો ત્યાંથી ઉતરી અને સામે છેડે જઈ પગપાળા પણ નીકળી રહ્યા. એ પ્રકારના પણ સવારમાં અર્લી મોર્નિંગ અત્યારે આપણે વાત કર્યા છે, 7 વાગે ત્યારે એ દ્રશ્ય નજરે પડે છે. અને આ બનાવને લીધે બંને બાજુ લગભગ 1-1 કિલોમીટર લાંબી વાહનોની કતાર જામી છે. પોલીસ પણ આવી ગઈ છે. હજુ સુધી કોઈ જિંદગીઓ જંપી નથી, જનજીવન જંપી ગયેલું છે અને જિંદગીઓ હજુ સુધી ઉઠી નથી. એને લીધે આ ટ્રકને હટાવવા માટેના જે પ્રયોજન, જે વહીવટદારો છે તે લોકો પણ અહીં આવી શક્યા નથી, જે ને લીધે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે બેકગ્રાઉન્ડમાં મારે એ ટ્રક છે હજુ પણ એવી અવસ્થામાં છે. એ લોકો પણ આવેલા છે અને જે લોકો આજુબાજુના ગામડાના છે તે લોકો પણ આવો બનાવ બને ત્યારે સ્વાભાવિક રીતે જ તમાશાને તેડું નથી તેમ પણ આવી જતા હોય છે અને મદદગારી માટે પણ પહોંચતા હોય છે. પણ મદદગારી કરી તો કેવી રીતે કરવી? આવી મોટી ટ્રક હોય અને ફૂલ્લી લોડેડ ટ્રક, કોલસા આખા ઠલવાઈ ગયા છે અને આ જો અત્યારે હટાવવાનો પ્રયાસ પણ કરવામાં આવે તો 2-3 કલાક સ્વાભાવિક લાગી જાય. અત્યારે જ શરૂ કરવામાં આવે કામ તો એ લગભગ 9-10 વાગે હટે અને ટ્રાફિક પાછો પુનર્વત થઈ શકે. જોકે હજુ સુધી આ ટ્રકને હટાવવા માટે કોઈ તંત્ર આવ્યું નથી. લગભગ 1.5 કલાકની ઉપર સમય થઈ ગયો છે, પણ હજુ સુધી એવી ને એવી જ અવસ્થામાં છે. પોલીસ પણ ટ્રાફિક નિયમન માટે કોઈ આગળ વાહન ન જાય અને જઈ શકતું નથી, જેથી કોઈ પણ પ્રકારનું ટ્રાફિકનો સમસ્યા ના ઊભી થાય. આમ તો ટ્રાફિક જામ જ છે, ટ્રક જવાની નથી, પરંતુ એક દિશા છે તે ખુલ્લી રહે તો જ્યારે પણ વાહનો ખુલે તો એ દિશામાં વાહનો જઈ શકે એ પ્રકારના વ્યવસ્થાપન પણ અત્યારે કરવામાં આવ્યું છે, જે જામ ને જામ અવસ્થા કલાકો સુધી ન રહે. આપણે અહીંયા વાત પણ કરતા પણ અહીં કોઈ એવા કોઈ છે, હું કહેશો આ ટ્રક પલટી ખાઈ ગઈ છે, કેટલા વાગે થઈ પલટી?
એ 5:30 વાગ્યા જેવી પલટી ખાઈ ગયેલી છે ગાડી.
નજીક. અચ્છા,
અને આ ઝાડમાંથી ઠોકાઈને સીધી ડ્રાઈવર સાઈડ જઈ રહેલી છે ગાડી.
બરાબર
અને આખો રસ્તો ચોકઅપ થઈ ગયેલો છે.
બરાબર છે. અહીંયા વાહનો બંને બાજુ પર ઊભા છે લાઈનો.
લાઈનો બી લગભગ 1.5-2 કિલોમીટર સુધીની લાઈનો છે બંને સાઈડ. કોઈ બી વાહન કે બાઇક બી જઈ શકતી નથી અને પગપાળા બી માણસ જઈ શકે એવું નથી.
બરાબર છે. કેટલા વાગે બનાવ બન્યો?
આ 5:30 વાગ્યા જેવો બનાવ બનેલો છે.
બરાબર બરાબર. તમે કઈથી કઈ જાઓ છો?
અમે બોડેલીથી ભરીને બરોડા સાઈડ જઈ રહ્યા છે રેતી.
તમારી ટ્રક છે?
આ ટ્રક છે.
અચ્છા, એટલે તમે અટવાઈ પડ્યા છો એમ ને?
ત્યાં અટવાઈ પડેલા છે.
વાહનનો વ્યવહાર ચાલુ થાય ત્યારે જ તમે અહીં જઈ શકશો.
હા, ત્યારે જ જઈ શકીએ એવું છે.
શું નામ તમારું?
ગણપતભાઈ.
કયું ગામ?
ભીલાપુર.
ભીલાપુરના છે, ડભોઈ પાછળનું ભીલાપુર ને?
એઓને જવું હશે તે દિશામાં વાહનો લાઇનમાં ઊભા છે. એમ બધા ઘણા લોકો છે અને અહીંયા મોટી સંખ્યામાં અહીંયા ડ્રાઈવર, કંડક્ટર જે લોકો વાહનો ઊભા છે એની સાથે અહીંયા ક્યારે ટ્રાફિક પૂર્વવત થાય એ માટે પણ લોકો રાહ દેખીને કે ભાઈ આ સ્થળ ઉપર આવે છે, ચેકિંગ કરે છે કે શું અવસ્થા છે, હું ટકોરાબંધનો અભ્યાસ પણ કરી રહ્યા છે, કઈ રીતે આ વાહન વ્યવહાર ખુલશે, આ ટ્રક કેવી રીતે હટશે, કોણ હટાવશે અને એ મૂંઝવણમાં આ ટ્રકને હટાવવા માટેની કોઈક એજન્સી આવે અને કાર્યવાહી કરે એની રાહ દેખીને સૌ કોઈ ઊભા છે. Thank you. ફટાકડા બધા રેતીનું કાઢ લાગે, રેતીની છે ને
એટલે એ ઊંઘમાં જ છે, પેલા ઝાડમાંથી સીધો અહીં ઠોકાવે છે.
ઝાડમાં આવીને ને.
હા, ઝાડ મેં આલી પેલું શું જોયું?